સ્વામી મહારાજની જય. શ્રીમદ ભાગવતની અંદર આઠમા સ્કંધની અંદર ગજેન્દ્ર મોક્ષની કથા આવે છે કે ગજેન્દ્ર પોતે કુટુંબી સાથે એની હાથણીઓ, બચ્ચા વગેરેના સમૂહ સાથે તે પોતે એક વનની અંદર પોતાનું જીવન જીવતો હતો. એક દિવસ ત્રિકુટ નામના પર્વતની તળેટીમાં ગજેન્દ્ર પોતાના કુટુંબી સાથે વિહાર કરતો હતો. મનમાં વિચારતો હતો કે હું તો ખૂબ સુખી છું, મારા બચ્ચા, બાળકો અને મારી પત્નીઓ મને વફાદાર છે. સુખમાં કે દુઃખમાં કે મુશ્કેલીના સમયે બધાય મારી સાથે ઊભા રહેશે, એવો ગૌરવથી પોતે ફરતો હતો. એક વખત ત્રિકુટ પર્વતની તળેટીના એક સરોવરમાં જળમાં પ્રવેશ કર્યો, ત્યારે સરોવરની અંદર બધાએ આનંદ ઉત્સાહથી એકબીજા ઉપર પાણી ઉછાળી અને સ્નાન કરતા હતા. અને આ આનંદ ઉત્સાહની અંદર એવું થયું કે ગજેન્દ્રના પગને મગરે પોતાના મોઢામાં લઈ અને પાણીના ઊંડા ધરામાં ખેંચવા માંડ્યા. ત્યારે પોતાનો જીવ બચાવવા માટે એ ગજેન્દ્ર પોતે બળ કરી અને પાણીની બહાર આવવા કરે અને ઓલી બાજુ મગર ગ્રાહ પોતે અંદર ઊંડા પાણીમાં લઈ જવા ખેંચે. આમ બેયની ખેંચતાણ થતી હતી. ત્યારે એવું એના જે નાના બચ્ચાઓ હતા એને એમ થયું કે આવું શા માટે કરે છે, એ કે થોડીક વાર પાણીની અંદર જાય છે અને બહાર આવે છે. પણ એનું મોઢું જોઈ અને તેની જે હાથણીઓ હતી એને ખબર પડી ગઈ કે આને આપત્તિમાં છે, એટલે પોતે બધી હાથણીઓ બહાર નીકળી ગઈ. ત્યારે સાથે સાથે એના બચ્ચાઓ પણ બહાર નીકળી ગયા અને ગજેન્દ્ર બૂમા બૂમ કરે છે કે મને આમાંથી બચાવો, બચાવો. પણ બધા તો પાણીની બહાર નીકળી અને દૂર જતા રહ્યા. કે જ્યારે જીવનની અંદર દુઃખ આવે, આપત્તિ આવે, ત્યારે બધાય દૂર જતા રહેતા હોય, કે સુખનો સમય હોય ત્યારે બધાય એમ કહેતા હોય કે કાંઈક કામ હોય તો કહેજો, શા માટે ચિંતા કરો છો, અમે તમારી સાથે જ છીએ ને, એ અડધી રાતે બોલાવજો તો પણ અમે આવશું. એમ સુખનો સમય હોય ત્યારે સંબંધીજનો, કુટુંબીજનો બધા જ કહેતા હોય, પણ એના એ જ સંબંધીઓ, કુટુંબીજનો જ્યારે જીવનની અંદર આપત્તિ આવે, મુશ્કેલી આવે, દુઃખનો સમય આવે ત્યારે તમે બૂમો પાડી પાડીને બોલાવો, એ કે ગમે એટલા સાદ પાડો, એ પાસે બોલાવો, તો પણ કોઈ આવવા માટે તૈયાર ન હોય. એમ સુખનો સમયે તો સૌ સાથ આપે, પણ દુઃખના સમયે કોઈ સાથ આપે નહીં. એમાં જે ગજેન્દ્રને પણ એવું થયું કે આપત્તિનો સમય આવ્યો ત્યારે તેના જ પત્નીઓ અને તેના જ દીકરાઓ તેને છોડી અને દૂર જતા રહ્યા. ત્યારે એમને થયું કે હવે મારું રક્ષણ કરનાર કોઈ નથી, એક પરમાત્મા જ એવા છે કે જે મારું આમાંથી બચાવ કરશે ને મને આમાંથી ઉગારશે. એટલે ભગવાનને આકાશ તરફ જોઈ અને પ્રાર્થના કરવા લાગ્યા કે હે ઈશ્વર, સર્વ જગતમાં અખંડ તમે વાસ કરીને રહ્યા છો, સુખમાં અને દુઃખમાં તમે બધાય ભક્તોના તારણહાર છો, તો તમે મારી રક્ષા કરો એમ ભગવાનને પ્રાર્થના કરે છે. પણ અંતરની અંદર એવો સંકલ્પ થયો કે જ્યારે હું જંગલની અંદર ફરતો હતો ત્યારે તો મારી પાસે ફળો હતા, પુષ્પ હતા, બધું જ હતું, પણ આજે કદાચ ભગવાન મારી રક્ષા કરવા આવશે તો હું ભગવાનને શું અર્પણ કરી શકીશ? એ સુખના સમયમાં ભગવાન મને યાદ ન આવ્યા, એ મને ભૂલાઈ ગયા, એ હવે મારે શું અર્પણ કરવું એમ ચિંતા થાય છે. એ વાલા ભક્તો એવું જ હોય કે જ્યારે સુખ આવે ને ત્યારે ભગવાન ભૂલાઈ જાય અને દુઃખના સમયે ભગવાન યાદ આવે. એટલા માટે તો શ્રી કૃષ્ણ ભગવાન પાસે માતા કુંતાજીએ દુઃખ માગ્યું કે કાયમને માટે જીવનમાં દુઃખ આપજો કે જેથી કરીને તમારો સાથ અમને કાયમને માટે રહે, એ તમે અમારી સાથે રહ્યો. એટલા માટે જીવનની અંદર જો સુખ આવે ને તો ભગવાન ભૂલાઈ જાય, પણ ભગવાનને ભૂલવા નહીં. એ ભગવાન સારું કરે તોય ભગવાન અને ખરાબ કરે તોય ભગવાન. ક્યારેય ભગવાન પોતાના ભક્તને દુઃખી કરવા માંગતા ન હોય. ભગવાન એના ભક્તને કાયમને માટે સુખી જ રાખે. પણ ભક્ત એવો છે કે કહીને જીવની એવી અવળાઈ છે. ભગવાન તો બહુ કૃપાળુ છે, દયાળુ છે, એ ભગવાનની કરુણાનો કોઈ પાર નથી ને જીવની અવળાઈનો પણ પાર નથી. કે જીવનની અંદર સુખ આવે તો એમ થાય કે મેં કર્યું, દુઃખ આવે તો કે ભગવાને મોકલ્યું. કે સ્વામિનારાયણ ભગવાન જ્યારે હયાત હતા ત્યારે એક વખત પોતે સૌરાષ્ટ્ર તરફથી ગુજરાતમાં આવતા હતા, ત્યારે વચ્ચે એક ખેતર આવ્યું. ખેતરની અંદર સરસ મજાના ઘઉં પાક્યા હતા. ત્યારે ખેતરની અંદર ભગવાન કાઠી દરબારો સાથે ઘોડાઓને પાણી પાવા માટે ગયા. ત્યારે ઘોડાઓને પાણી પાઈ અને જે પટેલ હતા એને ભગવાન સ્વામિનારાયણ એમ કીધું કે પટેલ, તમારા ખેતરની અંદર ઘઉં તો બહુ સારા થયા છે હો. ત્યારે કહે કે સ્વામિનારાયણ ભગવાન, ઘઉં સારા કેમ ન થાય? અમે રાત દાડો મહેનત કરીએ છીએ અને પાણી પાઈએ છીએ, ખાતર નાખીએ છીએ, એ ઘઉં સારા કેમ ન થાય? ત્યારે ભગવાન સ્વામિનારાયણ હસ્યા, એને કંઈ કીધું નહીં અને ત્યાંથી જતા રહ્યા. કેટલોય સમય વીતી ગયો. પછી એ જ રસ્તેથી પાછા એક વખત નીકળ્યા ત્યારે આ પટેલના ખેતરમાંથી કાચે કાચા ઘઉં લણતા હતા. ત્યારે એ ખેતરમાં જઈ અને પટેલ પાસે જઈને ભગવાને કીધું કે આ શા માટે તમે લણી લો છો, ઘઉંને પૂરેપૂરા પાકવા તો દ્યો. એ ત્યારે એમ કીધું કે ઉપરવાળાએ ગેરું નાખ્યો તે શું કરીએ?
આ બધાય ઘઉં કાચે કાચા લણી લેવા પડે છે, એ અમારી મહેનત બધી એળે ગઈ એમ કીધું. ત્યારે ભગવાનને પણ હસવું આવ્યું કે જ્યારે સારું થયું ત્યારે એમ કીધું કે અમે મહેનત કરી, અને આજે બગડ્યું ત્યારે કંઈ ભગવાને બગાડ્યું. એમ જીવની આવી અવળાઈ છે કે સારું કામ કરે, સુખની પ્રાપ્તિ થાય તો એમ થાય કે અમારી મહેનત છે ને અમે કર્યું એટલે સુખ મળ્યું, અને દુઃખ આવે કે કાંઈક બગડે ત્યારે એમ થાય કે આ ભગવાને કર્યું. અને દુઃખના સમયે ભગવાન યાદ આવે તો આજે ગજેન્દ્રને પણ દુઃખનો સમય આવ્યો ત્યારે એને ભગવાન યાદ આવ્યા ને ભગવાનને પોકાર કર્યો, પણ ભગવાન તો દયાળુ ને કૃપાળુ છે એટલે ભગવાન તત્કાળ દોડી અને એ ગજેન્દ્રની રક્ષા કરવા માટે આવ્યા. હે કે ગરુડ તજીને પાળા પધાર્યા, ગજ સારું મારા નાથ, એવી રીતે તમે આવો દયાળુ કરવાય મારા કાજ રે હો ગુના કરીને માં. કે ભગવાનને જો આપણે આર્તનાદથી પ્રાર્થના કરીએ ને તો ભગવાન આપણા ગમે એવા ગુના હોય, ગમે એવી ભૂલ હોય તો પણ ભગવાન એ ભૂલી અને ભક્તની રક્ષા કરવા માટે આવતા હોય છે. કે આજે સુખના સમયે જો યાદ ન કર્યા પણ આપત્તિના સમયે યાદ કર્યા ગજેન્દ્રએ, તો પણ ભગવાન ગરુડ તજીને એ પગ પાળા ઉતાવળા ઉતાવળા દોડતા દોડતા એમની રક્ષા કરવા માટે આવ્યા. એટલે ભગવાનને આપણે કાયમને માટે પ્રાર્થના કરવી કે ભગવાનની ભક્ત પ્રત્યેની ખૂબ પ્રેમ હોય છે કે ઈશ્વર ઈશ્વરનો આપણા પ્રત્યેનો પ્રેમ કેવો હોય કે અનહદ પ્રેમ હોય કે ભગવાનને આપણે આર્તનાદથી પ્રાર્થના કરીએ તો ભગવાન આપણી તત્કાળ રક્ષા કરવા માટે આવે. કે અમેરિકાની અંદર એક ડૉક્ટર માર્ક થઈ ગયા, કેન્સરના રોગના પોતે બહુ મોટા ડૉક્ટર હતા અને પોતાનું નામ પણ બહુ મોટું, એવા મોટા ડૉક્ટર માર્ક કે એક વખત એક દિવસ એને કંઈક અગત્યની મિટિંગમાં જવાનું હતું, ત્યારે એણે એના ડ્રાઈવરને સેક્રેટરીને કીધું કે તમે હેલિકોપ્ટર તૈયાર કરો કે મારે મિટિંગમાં જવું છે. ત્યારે ડ્રાઈવરે કીધું કે સાહેબ આજે હેલિકોપ્ટર ખરાબ થઈ ગયું છે. ત્યારે કીધું પણ મારે મિટિંગ તો અગત્યની છે અને મારે તાત્કાલિક એ મિટિંગમાં પહોંચવાનું છે, જો હું ગાડીમાં જઈશ તો ગાડીમાં પહોંચતા તો ચાર કલાક થાય, પણ મારે બે કલાકની અંદર એ મિટિંગમાં પહોંચવાનું છે.
કે હવે શું કરશું? ત્યારે એમના ડ્રાઈવરે એવું કીધું કે જીપીએસની મદદથી જોઈએ તો જંગલની અંદરથી એક રસ્તો પસાર થાય છે, એ રસ્તો ટૂંકો છે અને આપણે જે સમયે પહોંચવું છે એટલો જ સમય, નિર્ધારિત સમય બે કલાકનો એમાં બતાવે છે, તો આપણે ગાડીમાં જઈએ અને એ જંગલના રસ્તેથી જીપીએસના માધ્યમથી જાશું તો આપણે નિર્ધારિત સમયે પહોંચી જશું, એવું કીધું. ત્યારે એ ડૉક્ટર માર્ક કે જે કોઈ દિવસ હેલિકોપ્ટર વિના કે બહાર નહોતા જતા, ગમે ત્યાં એને જવાનું હોય તો એ પોતે હેલિકોપ્ટરની અંદર જતા, પણ આજે એટલી બધી અગત્યની મિટિંગ હતી કે પોતે હાઈવે રસ્તેથી જવાને બદલે જંગલના રસ્તેથી જવાનું કીધું ને તો પણ આજે એ તૈયાર થઈ ગયા કે તો કાંઈ વાંધો નહીં, ગાડી તૈયાર કરો, આપણે જંગલના રસ્તેથી જઈએ, પણ મિટિંગમાં જવું તો અગત્યનું છે. ત્યારે એ ડ્રાઈવરે પોતાની ગાડી તૈયાર કરી અને ડૉક્ટર માર્ક અને ડ્રાઈવર બંને આજે જીપીએસના માધ્યમથી પોતે ગાડી લઈ અને નીકળ્યા જંગલના રસ્તેથી જવા માટે. પણ વરસાદનો સમય હતો એટલે ધીમો ધીમો વરસાદ આવતો હતો, તેમ છતાં પણ ધીમે ધીમે એ જીપીએસના માધ્યમથી જંગલનો રસ્તો કાપતા કાપતા આગળ નીકળ્યા અને એક કલાક થઈ, એની દોઢ કલાક થઈ, એ કે પોતાને પહોંચવાની અડધી કલાકની વાર હતી કે પોતે જે સ્થાન ઉપર પહોંચવું હતું એ સ્થાનનો સમય અડધી કલાકનો બતાવતા હતા, પણ અચાનક મોસમ ફરી વરસાદનું વાતાવરણ થયું અને એ જે મોબાઈલની અંદર જીપીએસ દ્વારા રસ્તો બતાવવામાં આવતો હતો એ રસ્તો બતાવતા બંધ થયા. ત્યારે ડ્રાઈવરે એમ કીધું કે હવે શું કરશું? ત્યારે ડૉક્ટર માર્કે કીધું કે હવે ધીમે ધીમે આના રસ્તે આગળ જવા દો, જેમ તમને રસ્તો દેખાય એમ. ત્યારે આગળ રસ્તો જેમ દેખાતો ગયો એમ આગળ ગાડી લીધી. ત્રણ કલાક થઈ, ચાર કલાક થઈ, એ પાંચ કલાક થઈ, તેમ છતાં પણ જ્યાં સ્થાને પહોંચવું હતું એ સ્થાન આવ્યું નહીં. ત્યારે ડૉક્ટરે એમ કીધું કે હવે આપણી ગાડીને પાછી વાળો, આપણે પાછા ઘરે જતા રહીએ, કેમ કે હવે તો મિટિંગનો સમય પણ પૂરો થઈ ગયો. ત્યારે જે રસ્તેથી આવ્યા હતા એના એ જ રસ્તે પાછી ગાડીને વાળી, પણ એને ગાડી તો વાળી, પણ જે રસ્તેથી આવ્યા હતા એ રસ્તો હવે મળતો બંધ થઈ ગયો. એ વાલા બહેનો યાદ રાખજો કે ઘરેથી બહાર આપણે નીકળીએ ને ત્યારે એ આપણી ઈચ્છાથી નીકળીએ છીએ, પણ આપણે જ્યાં પહોંચવું છે ને એ તો એ તો ભગવાનની ઈચ્છા હોય ને તો જ પહોંચી શકાય. કે આપણે કમાઈએ તો ઘણું, પણ ભગવાનની ઈચ્છા હોય ને એટલું જ એમાંથી આપણે માણી શકીએ. કે સિકંદર અડધી દુનિયાનું રાજ્ય કરતો હતો, પણ માણી તો એટલું જ શક્યો કે જેટલી પરમાત્માની ઈચ્છા હતી. એમ ડૉક્ટર આજે ઘરેથી તો નીકળ્યા છે, પણ વળતા એના જ રસ્તે પાછા વળ્યા, પણ ક્યાંય રસ્તો મળતો નથી. અને છ થી સાત કલાક જેવો સમય થવા આવ્યો એ કે વળતા આવતા હતા તો એ રસ્તો પણ ન મળ્યો, એ કે જે જગ્યાએ મિટિંગમાં જવાનું હતું એ રસ્તો પણ ન મળ્યો. અને સવારથી નીકળ્યા કાંઈ ખાધું નહોતું એટલે બહુ ભૂખ લાગી. ત્યારે એણે ડ્રાઈવરને કીધું કે હવે તો એક કામ કરો કે બાજુની આજુબાજુ જુઓ, ક્યાંક નાનું એવું ઘર કે કાંઈક નેહડો દેખાતો હોય તો આપણે ત્યાં જઈએ, કેમ કે અત્યારે પેટમાં કડકડતી ભૂખ લાગી છે, કે ત્યાં જઈએ અને આપણે કાંઈક બટકું રોટલો મળે તો એ ખાઈએ ને આપણી ભૂખ સંતોષીએ. ત્યારે આજે આ ડૉક્ટર માર્ક કે જે કોઈનું કાંડું પકડે ત્યાં લાખો રૂપિયા લેતો, એ એ પોતાના મકાનમાં બેઠો હોય અને જો પાણી માગે ને તો દૂધનો ગ્લાસ હાજર થાય, એ કે સોનાના ગ્લાસમાં પાણી પીનારો આજે એ જંગલની અંદર પોતે ભૂલા પડ્યા અને કોઈનું ઘર ગોતે છે કે બટકું રોટલો મળે તો એ ખાઈને પણ આજે ભૂખ સંતોષે. એમ જ્યારે ગોતતા હતા ત્યાં અચાનક આઘું દૂર એક ઘર દેખાણું. ત્યારે ડ્રાઈવરે એમ કીધું કે ડૉક્ટર, સામે દૂર એક ઘર છે. ત્યારે ડૉક્ટરે કીધું તો ચાલો આપણે ત્યાં જઈએ અને તેને આપણે બધી વાત કરીએ કે અમારે થોડુંક જમવાનું જોતું છે. ત્યારે એ ઘરની નજીક આવ્યા અને એ ઘરધણીને બોલાવ્યા ને કીધું કે ભાઈ, અમે સવારથી આ જંગલની અંદર નીકળ્યા છીએ, અમે રસ્તો ભૂલી ગયા છીએ અને અમને બહુ ભૂખ લાગી છે, તો અમારે જમવું છે. એ ભાઈ પોતે કઠિયારા હતા, પણ પોતાનામાં ઈમાનદારી ને ખાનદાની હતી, એટલે એને એને પત્નીને કીધું કે રસોઈ બનાવો, એ કે આપણે આમને અતિથિને જમાડીએ. ત્યારે એના ઘરના એ રસોઈ બનાવી. ત્યારે આ બહાર બેઠા હતા, બધી વાતચીત કરી કે હું એક કઠિયારો છું, લાકડા કાપીને મારું ગુજરાન ચલાવું છું, એવી રીતે પોતાની બધી માહિતી આપી. પણ આ ડૉક્ટરે અને ડ્રાઈવરે પોતાની જાણકારી ન આપી કે અમે ડૉક્ટર છીએ, પણ ખાલી એટલું કીધું કે અમે જંગલની અંદર નીકળ્યા હતા અને ભૂલા પડ્યા, એવી વાત કરી. ત્યાં તો જમવાનું તૈયાર થઈ ગયું, થાળી પીરસાણી, એટલે બધાય જમવા માટે બેઠા. પણ આજે ડૉક્ટરને તો ખૂબ ભૂખ લાગી હતી, એટલે તો થાળી આવતાની સાથે પોતે તો જમવા લાગ્યા અને જમતા હતા. અને જે પોતા ઘરના માલિક હતા એને થાળી પીરસવામાં આવી, તેણે બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી. ત્યારે ડૉક્ટર માર્ક એટલે પોતે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોનાર, એને એમ કે કાંઈક આપત્તિ હોય ત્યારે જ ભગવાનને પ્રાર્થના કરવાની હોય. એટલે એણે ઓલા ભાઈ જે પ્રાર્થના કરતા હતા ને એને કીધું કે ભાઈ, તમે કાંઈ તકલીફમાં છો? ત્યારે એમ કીધું કે શા માટે તમે આવું પૂછો છો? ત્યારે ડૉક્ટર માર્ક એવું કીધું કે મેં એવું સાંભળ્યું છે કે કોઈના જીવનની અંદર આપત્તિ હોય, તકલીફ હોય ને ત્યારે જ એના પરમાત્મા, એના પ્રભુ, એના ખુદાને યાદ કરતા હોય. તો આજે તમે બે હાથ જોડી અને પ્રાર્થના કરો છો એટલે મને એમ થયું કે તમે કંઈક તકલીફમાં હશો, તો તમે તમારી તકલીફ મને બતાવો. એવું કીધું ને ત્યારે એ કઠિયારાએ વાત કરી કે હા, ચોક્કસ હું તકલીફમાં તો છું જ. મારે કેવી તકલીફ છે કે હું એક કઠિયારો છું, મારું સામાન્ય પરિસ્થિતિ છે, ટકનું લઈ અને ટકનું ખાઉં છું, એવી મારી સામાન્ય પરિસ્થિતિ છે. અને મારો જે મોટો દીકરો છે ને એ કેટલાય વર્ષોથી પથારીવશ છે. આજુબાજુના દવાખાનાની અંદર અમે મારા દીકરાની સારવાર માટે લઈ જઈએ છીએ, પણ ત્યારે એ ડૉક્ટરો એવું કહે છે કે તમારા દીકરાને કેન્સરનો રોગ છે. તો હું એમ કહું છું કે તમે મારા દીકરાની સારવાર કરો, તમ તારે હું ધીમે ધીમે કરીને તમારી જે ફી થશે એ હું ચૂકવી દઈશ, પણ ગમે એમ કરી તમે મારા દીકરાનો ઈલાજ કરો અને મારા દીકરાને સાજો કરો. ત્યારે બધા ડૉક્ટર એવું કહે છે કે આમાં અમારું કામ ચાલે એમ નથી, તમારે અમેરિકાના ડૉક્ટર માર્ક, જે કેન્સર રોગના પ્રસિદ્ધ ડૉક્ટર છે, નામાંકિત ડૉક્ટર છે, એમની પાસે તમારે તમારા દીકરાને લઈ જવાનો છે. તમે એને ત્યાં લઈ જાઓ તો તમારો દીકરો સાજો થાય ને એની સારવાર થાય. ત્યારે એમ કીધું કે મારે એટલી બધી પરિસ્થિતિ નથી, એટલો બધી સગવડતા નથી કે મારા દીકરાને હું ડૉક્ટર માર્ક પાસે લઈ જઈ શકું. એટલે હું પરમાત્માને પ્રાર્થના કરું છું કે હે પરમાત્મા, આ તમ અમારો દીકરો એ તમારો દીકરો છે, એ તમે દીધો છે, રોગ પણ તમે દીધો છે અને દીકરો પણ તમે દીધો છે, માટે હવે આ તમારું પર બધું છોડું છું અને આ મારા દીકરાનું કાંડું તમને સોંપું છું. એવું પ્રાર્થના હું ભગવાનને કરું છું કે ભગવાન, હવે મારાથી આમાં કાંઈ થઈ શકે એમ નથી. એટલા શબ્દ કીધા ને ત્યાં તો ડૉક્ટર માર્ક એમ કીધું કે તમારો દીકરો ક્યાં છે, મને બતાવો. ત્યારે અંદરની રૂમમાં લઈ ગયા અને જે પથારીની અંદર સૂતેલા દીકરાનું કાંડું પકડ્યું અને ડૉક્ટર માર્કે એમ કીધું કે આને મારી ગાડીમાં બેસાડી દો.
ત્યારે કીધું કે એમ શા માટે? ત્યારે ડૉક્ટર માર્ક એવું કીધું કે તું જે પરમાત્માને પ્રાર્થના કરી છો ને એ પરમાત્મા કેવો છે, ક્યાં છે એ હું જાણતો નથી, પણ એ જ પરમાત્માએ આજે મારું હેલિકોપ્ટર ખરાબ કર્યું, એ મને આ જંગલના રસ્તે ભૂલો પાડ્યો, એ શા માટે? તો કેવળ ને કેવળ તારા દીકરા માટે, કેમ કે હું જ પોતે ડૉક્ટર માર્ક છું અને તું તારા પરમાત્માને પ્રાર્થના કરી છો ને એટલા માટે ભગવાને મને આજે અહીંયા તારા દીકરાની સારવાર કરવા માટે જ મોકલો છે. એટલે કહેવાનું એ કે જો આપણે પ્રેમથી ને આર્તનાદથી ભગવાનને પ્રાર્થના કરીએ તો ભગવાન ગમે એને નિમિત્ત બનાવી અને આપણું કાર્ય કરતા હોય. એ કે સાચા હૃદયથી ઈશ્વરને પ્રાર્થના થઈ જાય તો ઈશ્વર હાજરા હજુર છે.